આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. માધી ગણેશોત્સવ નિમિત્તે જ શ્રી કાન્તારેશ્વર મહાદેવ યુવક મંડળ દ્વારા છેલ્લા પાંચ વર્ષથી શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે. આ વર્ષે પણ શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. ગણેશ જન્મોત્સવ નિમિત્તે જ ગણેશ યાગ અને ભગવાન શ્રી સત્યનારાયણની કથા કરવામાં આવી છે. કાંતારેશ્વર યુવક મંડળ દ્વારા આજે શ્રીજીની શોભાયાત્રા પણ કાઢવામાં આવી. ગણપતિ દાદાની આરતી ઉતારવામાં આવી, સાથે જ કેક કટિંગ કરવામાં આવ્યો અને આ શોભાયાત્રા મંડળથી જ્યારે કાઢવામાં આવી ત્યારે નિજ મંડળથી જ શોભાયાત્રા Champaner gate, Mandvi, M G road, Laheripura gate, Padmavati shopping centre થઈ ગાંધીનગર ગૃહ ખાતે સમાપન થઈ છે. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો જોડાયા હતા. ડીજેના તાલે તમામ ભક્તો છે તે ઝૂમ્યા હતા.
કાંતારેશ્વર મહાદેવ યુવક મંડળ દ્વારા ગણપતિ જન્મ જયંતિ નિમિત્તે છેલ્લા પાંચ વર્ષથી અમે મારી ગણેશ ઉત્સવની પ્લાનિંગ કરી રહ્યા કરીએ છીએ. છેલ્લા પાંચ વર્ષથી સત્યનારાયણની કથાની એક ભવ્ય એક શોભાયાત્રાનું આયોજન કરે છે. આજે ભવિષ્યની એક ભવ્ય શોભાયાત્રા યોજાઈ રહી છે. તમામ નગરજનો શ્રીજીની શોભાયાત્રામાં જોડાયા છે.
માટી ગણેશની કેમ ઉજવણી કરી?
માટી ગણેશની ઉજવણીમાં છેલ્લા પાંચ મહિનામાં ગણપતિ જન્મ જયંતિ આવી રહી છે, તો અમે કોઈ ફાઈબરની મૂર્તિ શ્રીજીની પ્રતિમા છે, અમે શોભાયાત્રાનું એક આયોજન કરીએ અને ગણપતિ હવનનો એક પ્રોગ્રામ કરીએ છીએ. રવિ પાટે.